BHAVNAGAR શહેરના માર્કેટિંગ યાર્ડની ચૂંટણી શાંતિ રીતે સંપૂર્ણ થઈ. માર્કેટિંગ યાર્ડની આ ચૂંટણીમાં ભાજપનો ભવ્ય વિજય. BHAVNAGAR માર્કેટિંગ યાર્ડમાં કુલ 17 બેઠક પરની ચૂંટણી, જેમાં 10 ખેડૂત પેનલ અને 4 વેપારી અને 3 સરકારી બેઠકનો સમાવેશ થાય છે. જેમાં ચૂંટણી પૂર્વે વેપારી પેનલની 4 બેઠકો બિનહરીફ રીતે ભાજપના ફાળે ગઈ હતી, જ્યારે ખેડૂતોની 10 બેઠકો માટે યોજાયેલા મતદાન બાદ આજે યોજાયેલી મતગણતરીમાં ભાજપનો ભગવો લહેરાયો હતો. ખેડૂતો પેનલની 10 બેઠકો પૈકી 5 બેઠક ભાજપના ફાળે ગઈ હતી, જ્યારે અગાઉની 4 વેપારી પેનલ અને 3 સરકારી બેઠક, જેમાં જિલ્લા રજિસ્ટ્રાર, ખેતીવાડી અધિકારી અને કોર્પોરેટર પણ ભાજપની પેનલને સમર્થન આપતા કુલ 12 બેઠક સાથે ભાજપની પેનલના યાર્ડમાં સત્તારૂઢ બની હતી. આજના પરિણામોમાં ભાજપમાં દિગુભા ગોહિલ, સંજયસિંહ માલપરા, રઘુભા ગોહિલ, રણછોડ ઝાંઝડિયા, નોંધાભાઈ બામુચા વિજેતા બન્યા.
23 ઉમેદવારોને નામ વાઇઝ બોલું છું, કેટલા કેટલા મત મળ્યા છે એ. ટોટલ બોલો. હા, સીધો ટોટલ જ હવે એ.
ભારત માતા કે, ભારત માતા કે
જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. છેલ્લા ઘણા સમયથી માર્કેટિંગ યાર્ડ બાબતે ખૂબ બધી વાતો થઈ રહી હતી, પરંતુ ભારતીય જનતા પાર્ટીના કર્મઠ કાર્યકર્તાઓ કે એવું કહેવાતું હતું કે ભારતીય જનતા પાર્ટીની પેનલ જીતી નહીં શકે, પણ ભારતીય જનતા પાર્ટીના ઘોઘા તાલુકા અને BHAVNAGAR તાલુકાના કાર્યકર્તાઓએ અને અમારા ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ આગેવાનોએ અને ખાસ BHAVNAGAR મહાનગરની ટીમ એ જે સહિયારો પ્રયાસ કર્યો અને એ પ્રયાસથી આજે ખેડૂત વિભાગના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જે છે એ વિજયી બન્યા છે. એમાં સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની ખૂબ બધી મહેનત રહી છે. માં અમે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર સાથે ચર્ચા કરીશું, કારણ કે ડુંગળી માત્ર BHAVNAGAR માર્કેટિંગ યાર્ડમાં નથી આવતી. saurashtra ના અને મહારાષ્ટ્રના, રાજસ્થાનના આ બધા ઘણા બધા માર્કેટિંગ યાર્ડોમાં ડુંગળી વિપુલ પ્રમાણમાં આવતી હોય છે અને ત્યાંથી જે માર્કેટિંગ લેવલે વેપારીઓની જે ખરીદી થતી હોય છે એમાં જે પ્રશ્નો આવતા હોય છે એ પ્રશ્નોનું નિરાકરણ કરવાનો પ્રયત્ન કરશું. ખેડૂતોને સારામાં સારો ભાવ એમની જે ઉત્પાદન છે એનો મળે એવો પણ અમે પ્રયત્ન કરશું.
આજે માર્કેટ યાર્ડની ખેડૂત પેનલની ચૂંટણી હતી, એમાં 5 બેઠક ભાજપને આવી છે, 5 બેઠક કોંગ્રેસને આવી છે.
અમારી આખી આખી પેનલ આવવાની અમારી ગણતરી હતી અને પેનલ અમારી આવે ખરી, કારણ કે અમે ખેડૂતો માટે વર્ષોથી કામ કરીએ છીએ. 22% મહેકમથી અમે કામો માર્કેટ યાર્ડમાં કર્યા છે. ખેડૂતોને 24 કલાકમાં 12 કલાક સુધી ગમે ત્યારે મળી શકીએ છીએ. ત્યારે અમને એવી અપેક્ષા હતી કે અમારી આખી પેનલ ટુ પેનલ છૂટાઈ જશે, પણ કેટલાક લોકોએ ક્રોસ વોટિંગ કર્યું, કેટલાક લોકો મતલબમાં ફસાઈ ગયા, કારણ કે ભાજપની આગળ અત્યારે પૈસાનું જોર છે અને લગભગ 25-30 ટકાના જમવાનું આ તે બધું, અને ખેડૂતો પણ અત્યારે મતલબી સ્વાર્થી થઈ ગયા છે. કારણ કે હું ખેડૂતનો માણસ છું એટલે મને ખબર છે કે માણસોને જમાડે અને કંઈક પૈસા થોડા ઘણા આપી દે, 1000, 2000, 5000, એટલે માણસો મતોમાં ફેરફાર કરી નાખે છે. ત્યારે અમારી વર્ષોથી પદ્ધતિ છે, 97થી હું માર્કેટ યાર્ડમાં ચેરમેન તરીકે કામ કરું છું, તો અમે કોઈ દિવસ જમવાનો કાર્યક્રમ રાખ્યો જ નથી કે કોઈ દિવસ કર્યો નથી કે કોઈને એક રૂપિયો ક્યારે આપ્યો જ નથી. અને જે ભાજપવાળા એ પદ્ધતિ કરી, એ પદ્ધતિ પ્રમાણે એને એમ હતું કે ભાઈ ના ના, અમે આખી પેનલ કરી દઈશું, પણ અમે ભાજપને તો ચોખ્ખો ફાયદો જ છે, કારણ કે એ જે પૈસાથી અને લાલચોથી જે જમાડવાથી જે મત લીધા છે, મને ખબર છે કે આ ભાજપમાંથી એકે આગેવાન ખેડૂતો માટે અહીંયા હાજર રહેવાનો નથી, એ મારી ગેરંટી છે. કારણ કે ખેડૂતોનું કામ, આ માર્કેટ યાર્ડનું કામ બહુ બહુ પ્યાદું કામ છે, બહુ લેન્ધી કામ છે. અને એવો આ સામેની પેનલમાં તમે એક એક માણસ જોશો તો કોઈને પેટ્રોલ પંપ માલતો હશે, તો કોઈને કોન્ટ્રાક્ટ હશે કે કોઈને ટોલ નાખવું હશે કે કોઈક હશે તો કંઈ એને કંઈ ખબર નહીં પડતી હોય, આ ટાઈપના માણસો છે. જ્યારે અમારી પેનલમાં બધા ખેડૂતલક્ષી માણસો, સારા માણસો, ખેડૂતોનો પ્રશ્નો સમજે એવા માણસો, અને હું પણ અહીંયા ખેડૂતોના કામ ડાયરેક્ટર તરીકે પણ કરશું અને આ માર્કેટ યાર્ડમાં સાફ સફાઈના જે કંઈ પ્રશ્નો છે એના માટે પણ અવાજ ઉપાડશું. અને કરપ્શન બરપ્શન કરશે કે આ બધો બદલો લેવો, કારણ કે ખર્ચો કર્યો એટલે એને એમ ક્યાંથી લઈ લઈશું, પણ એ પણ અમે નહીં થવા દઈએ. અને આ માર્કેટ યાર્ડનું અમે પૂરેપૂરું ધ્યાન રાખશું, ખેડૂતોનું ધ્યાન રાખશું. ખેડૂતોનો મારે મતલબ એટલે કહેવો પડ્યો કે બધા ખેડૂતોને ખબર છે કે ભીખાભાઈ જાદડિયા અહીંયા આખો દિવસ મળી શકે છે, જ્યારે ભાજપના આગેવાન કોઈ મળી શકે એમ નથી, એ બધાને ખબર છે. પણ કોઈને આમાં કેટલાક મતદારો એવા હોય એટલે એ બધો ફેરફારો થયા અને અડધી.